Friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે પોણા સાત વાગી ગયા છે, તો આપણે આપણા વ્લોગની પણ શરૂઆત કરી દઈએ. અને આજ છે બુધવાર, એટલે સાહેબ હજી સૂતા છે, ભલે સૂતા. ઉત્સવ ઉઠી ગયો, નાહી ધોઈ તૈયાર થઈ ગયો અને હવે તો ગાડી છે એટલે કે ડેડીને ઉઠાડવા નથી, કે નહીં તો બુધવારે મૂકવા જતા, કારણ કે ઉત્સવ સાયકલ લઈને જતો એટલે એક દિવસ મૂકી આવતા. પણ ઉત્સવ કે હું હવે મારી રીતે વયો જાય છે, ભલે સુતાઈ ગયો. ઉત્સવ બટા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, શ્રી કૃષ્ણ.
જોઈ થઈ ગયો તૈયાર અને હવે એનું બધું રેડી કરે. નાસ્તા બોક્સ ને પાણીની બોટલને મુકાઈ ગયું બેટા? મુકાઈ ગયું ને? બુધવાર ઓ ભાઈ જલસા છે, જો દસ દસ વાગે ઉઠે, નાઈ ધોઈને હવે ફાક્યું ચોરે, નિશા નાઈ બધું કામ બખેડાઈ ગયું.
કાંઈ બખડા હોય, દસ વાગ્યા આવે.
આ દસ વાગ્યા, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો.
આથી બીજું શું કામ છે? હું ના હજી આયલો આવ્યો મંદિરે ગયો, ઘડિયાળું અમે કરે બે મા દીકરાની ધણી ને શેર ને બધું કામ તો દીધા જ રાખો બુધવારે.
હા હા, એક કામ કર્યું વિજય, અને મારે તો જો કેટલું કરવાનું હોય, ઘર હાચવતા હાચવતા બળદનું કામ કરવાનું હોય અને તમને ત્રણેયને હાચવવાના હોય, બરોબર ને?
હા, એક કામ બરોબર ના, બરોબર. હા, તો કઈ એમાં ખોટું શું છે?
તો પછી
હા, તો મૂકી દો હાલો કુકર, બીજું શું?
હા બસ જો કહી દીધું, કુકર મૂકી દે. હજી હજી કોઈ જ નથી કાઢી માથામાંથી ચોટી, હજી ઉપર છે, કુકર મૂકી દો.
દાળ ભાત કઈ તો ખાવાના. એટલે એ થા પાકતું થાય તો ઘૂસ નીકળી જાય.
ના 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 ના,
ચાલો, સવા બાર થઈ ગયા છે. મેડમ ક્યાં ભૂગી છે રસોઈ? ભૂખ લાગી છે.
તમને તો બસ ખાવાની જ ખબર પડે, બીજું કઈ.
આજ ક્યાં સવારે ભાખરી કે રોટલી કઈ ખાધું છો?
હા તો ગાંઠિયા ને ખાખરા તો ખાધા.
એટલે એ તો કયું ને પચી ગયા હોય ને.
હા બસ જો પૂરી પાપડ તળી લઉં અને લોટે બંધાઈ ગયો, દાળ શાકના વઘાર કરી લઉં, ભાત થઈ ગયા. બીજું શું હોય, હમણાં વઘાર કરતા શું વાર લાગે?
હમણાં હવે દસ મિનિટમાં ઉત્સવે આવી જાય.
ઉત્સવ આવીને ઉત્સવ પાછો નાઈ લઈએ, પણ ગરમ ગરમ ગોઠવી દેતી જાવ બાપ દીકરાને. ત્યાં હવે જો બફાઈ ગયું, ભાત થઈ ગયા, બધું થઈ ગયું, હમણાં થઈ જશે, હવે દસ મિનિટ ખમી જાવ.
ચાલો, રેડી, ઓકે.
ચાલો, રોંઢાની મસ્ત મજાની ચા બની ગઈ છે. જો મારી ને સાહેબની. ઉત્સવ તો ઉઠીને સીધો હોમવર્ક કરવા બેસી ગયો અને અમે બે બેઠા ચા પાણી પીવા. જો હા, હરી ઊભી રહી જાય એટલે તમારે વિચારી લેવાનું કે હરી ઊભી રહી જાય ને એવી ચા કોણે બનાવી હોય.
ફરી ઊભી રહી જાય ને એવી. હા, એમ.
મારી ચુંદડી ઓઢીને બેસી ગયા સાહેબ.
ચાલો તો આપણે બપોર પછીનો સમય થઈ ગયો છે અને બધા ચા પાણી નાસ્તો કરી લીધો. મેં મારો નાસ્તો કર્યો, મમ્મી એને ચા પાણી કર્યું, કેમ કે એ લોકો નાસ્તો નથી કરતા અત્યારે. મમ્મી તો તમને ખબર જ છે નાસ્તો નથી કરતી. અને આપણે કાલથી બપોર પછીનું શેડ્યુલ પણ ચાલુ થઈ જાય છે, એટલે આપણે સવારે જાસી, પછી બપોરે પાછા જમવા આવશી, જમીન પછી પાછા વયા જશે, પાછા આપણે હવે રૂંઢે આવશી.
હમ આવશે નહીં, આવશું
એ આવશું ભાઈ, એક જ થાય બધું.
નહીં, આવશું બોલવાનું.
એટલે હવે Vlog મમ્મીએ ખેંચવો જોશે.
કારણ કે હું તો બપોર પછી આવીશ તો હું મારી રીતે ખેંચી લઈશ, બાકી તો મમ્મીએ ખેંચવાનું. અને અત્યારે જો મમ્મી એવું કામ કરશે, હમણાં કરવા બેસી જશે,
કાંઈ કરવું નથી આજ, આરામ. બહુ થાકી ગઈ. બુધવાર હતો ને, સવારમાં બહુ કામ કર્યું, બે વાગ્યા અઢી વાગ્યા સુધી એ સતત કામ જ કર્યું, એટલી થાકી ગઈ ને એટલે આજ કાંઈ કરવું જ નથી. કાલે ગઈ હતી રિલીવરમાં ન કરીએ, એટલે આજ હવે બપોર પછી આરામ, કાંઈ કરવું ના.
કાલથી કરશે, કાલથી કરે ને એ તો સવારે મમ્મીની દઈ નવું લઈ વા.
આ કામ આવી ગયું પાછું
ચાલો હવે મમ્મી તો કંઈક કરશે ઘરમાં નવા જૂનું, અને મારે હોમવર્ક છે તો હોમવર્ક કરી લઉં. ચાલો હવે પછી મળે.
બેસવું જ છે આમાં.
ચાલો અત્યારે હું ને મમ્મી હવે જાય છીએ બધા જમવા, કારણ ટ્રાફિક બહુ છે એટલે અમે અત્યારે ઉતરીને જાય છીએ. તો ડેડીને અમે જો અવાજ સંભળાતો હશે તમને, અમે અડધી કલાક કલાકથી અડધી કલાક કલાકથી ઊભા છીએ ટ્રાફિકમાં. હવે અમે હાલીને જાય છીએ થોડીક વાર પૂરતું ત્યાં
અમે થોડુંક હાલીએ, મેં તમે આગળ એકલા ગાડી લઈને વયા જાઓ,
ચાલો હવે અમે અત્યારે અડધે રસ્તે ઊભા છીએ. ડેડી ગયા છે પેટ્રોલ પુરાવા. એક્સેસ લઈને અમે આવ્યા નથી, નજીકમાં જવાનું હતું એટલે અમે એક્સેસ ન લીધી, પ્લાન ચેન્જ થયો એટલે હવે થોડુંક દૂર જવાનું છે.
પછી પ્લાન ચેન્જ થયો.
તો ડેડી હવે પેટ્રોલ પુરાવા ગયા છે. એક્સેસ આપણી ઘરે પડી છે, કાંઈ વાંધો ડેડી પુરાવતા આવો, અમે ઊભા અહીંયા થોડું હાલી લે, ભૂખ લાગી છે.
તમે હાલીએ.
શું
સવા આઠ વાગી ગયા બીજા દિવસના. જય શ્રી કૃષ્ણ બધાને. અને અડધું પડધું આપણે કામે થઈ ગયું. ઉત્સવ સ્કૂલે વયો ગયો, વિજય ટિફિન લઈને વયા ગયા અને ઉત્સવને તો આજથી હવે ડે સ્કૂલ ફૂલ ટાઈમ થઈ ગયો. બપોર પછી ટ્યુશન ચાલુ થઈ ગયા, એટલે હવે બહારના કામે આપણે હાથે જ કરવા જોઈએ, નહીં તો અમે બે માં દીકરો બપોર પછી કે કંઈ એવું હોય તો હારે લઈ આવીએ. અને હથવારો હમણાં મારે સારો હતો, હવે મારે એકલીને જવું જોઈએ, હવે એ આખો દિવસ નવરો થાય નહીં. અને આપણે જો આજ જવાનું દહીણું દળાવવા, એટલે લોટની પેટી જો ઉટકી અને સરસ મજાની તપવા નાખી દીધી, અહીં તપવા મૂકી દીધી તડકે, એટલે મેં કીધું ઉટકાઈ ગઈ પેટી, એટલે મેં તપી જાય. પછી ઘઉં ચારી દહીણું કરેલા હોય એટલે સેજ ચારી અને દળાવા જવા. એટલે હવે અત્યારમાં અથવા તો બપોર પછી હવે હું દહીણું દળાઈ આવીશ. નહીં તો ઉત્સવ ઘરે હોય ને તો એમ કે લાઈ મમ્મી હવે ગાડી લીધીશ, તો એમ કે તું બાજકામ ભર દે તો હું દળાઈ આવું, અથવા બે માં દીકરો હૈલા જાય. હવે આપણે બધું કામ આપણી ઉપર આવ્યું છે, ઘરનું બહારનું ઘરનું બધું. કારણ કે હવે વિજય કંઈ નવરા હોય નહીં, અઠવાડિયે એકવાર રજા હોય તો એ એને કાંઈ બીજા આપણાથી ના થાય એવા કામ જેન્ટ્સ કરી દઈએ, બીજા કામમાં તો કાંઈ ધ્યાન દે નહીં. અને એને એક દિવસ જ રજા હોય, એક દી થોડોક એને આરામ કરવો હોય, આપણે સમજીએ. એટલે હાલો હવે અડધું કામ થઈ ગયું, હજી કચરા પોતા બાકી છે અને હજી આપણે કંઈ માથા મોઢાનું કર્યું નથી, તો હાલો હવે બધું આપણે કામ કરી નાખીએ. બાર વાગી ગયા, આપણે દહીણું દળાઈ આવ્યા મસ્તીનું. હવે તો ઘડીક વાર ખુલ્લું રાખ દે. ભાઈએ ગાયો ઘા દરી જ દીધું કે બેન જરાક વાર ઊભા રહ્યો તો દરી દો તમારા ધક્કોને. દહીણું દળાવાઈ ગયું ને ઉત્સવ માટે થોડોક નાસ્તો લઈ આવી, એટલે મેં કીધું વાંધો નહીં, એકને એક નાસ્તો પછી મમરા ને ગાંઠિયાને કંટાળો આવે છોકરાઓને, તો ફરતો ફરતો લઈ જવાય.
હાલો, હવે આ નાસ્તો બધો ઠેકાણે કરી અને પેટીની અંદર ભરી દઉં એને. ચાલો, જો છ વાગી ગયા, ઉત્સવ આવી ગયો ટ્યુશનમાંથી.
આપણે થઈ ગયું છે બપોર પછીનું શેડ્યુલ સ્ટાર્ટ.
ચાલુ.
આજથી જ થયું છે.
હા,
આજે બપોર પછીનું શેડ્યુલ ચાલુ થઈ ગયું આપણે, એટલે આપણે ઓમ તો વિડીયો ચાલુ નતો કર્યો, નકર તો આપણે ઘરે હોય તો આપણે બપોર પછી ઉઠીને વિડીયો ચાલુ કરી દઈ. અત્યારે જો નાસ્તો કરવાનો છે બાકી હજી, આલુ છે અને વેફર,
નાસ્તામાં શું છે ઉત્સવ? શું લીધું? આલુ સેવ અને વેફર. અને હું કરું છું મારું કામ. હવે ઉત્સવનો યુનિફોર્મ ધોઈ નાખીશ ને એવું કરીશ. હું એકલી એકલી કામ કરતી હતી તો ઉત્સવ નાસ્તો કરી લે, બરોબર ને?
પણ થોડું હોમવર્ક બોમવર્ક કરી પછી નવરા થઈ જાય, પછી જમી લેવાનું, પી જવાનું, હવે સ્કૂલે પાછું વયું જવાનું.
હા, સુઈ જવાનું. હા,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે પહોંચી ગયા છીએ, નાવા ધોવા જવું છે. બટન ખોલતો હતો એ મેડમ ભાઈ જો ટકા ટકી ટકા ટકી કરે. શું છે મેડમ?
ચટણી ખાંડતી છે.
ગાંઠિયા ખાંડું, ગાંઠિયા
વાહ,
શું ખાંડે?
ગાંઠિયા સરગવાનું શાક કરવું ને તો મેં કીધું આજ વખતે ચણાનો લોટ નથી નાખવો, ગાંઠિયાનો ભૂકો કરી નાખ દઉં એટલે મસ્ત આવે ગાંઠિયાનું.
ગાંઠિયા. બરાબર છે. સ્વાદ કેવો આવે એમાં?
તો હું હાલતા નાખું. જો ડુંગળી ટમેટું થઈ ગયું કમ્પ્લીટ, ચડી.
એમાં ગાંઠિયાનો પછી ભૂકો નાખી દેવાનો,
આજ વખતે એવું કરવું, તને સરગવાનું સીંગું છે ને તને આડી ને આડી આવે, એટલે પેલા છે ને તારા માટે ગાંઠિયાનો ભૂકો નાખીને આ ડુંગળી ટમેટાની ગ્રેવી વાળું શાક કાઢી અને પછી આ અમારી બાફેલી સરગવાની સીંગું નાખી, બરોબર ને વિજય? એટલે ઉત્સવને, હા, એટલે તને નડતર રૂપ નહીં અને અમને નહીં, બે થઈ જાય.
એટલે એ તમારે લોકોના એમ તો ભૂકો કરી લાય કરાવું ભૂકો.
ના રે ના, ગાંઠિયાનો ભૂકો કરતો હું જરાક બે દસ મારી થા થઈ ગયો ભૂકો ને. હવે આ નાખ દવામાં તેલમાં.
ડેડીને આજ નાવાની જવાની જલ્દી એટલા માટે છે કારણ કે આજ મેચ આવે છે ઇન્ડિયાનો. ઇન્ડિયાનો ને શેનો આવે છે?
અફઘાનિસ્તાન super eight.
ઇન્ડિયા અફઘાનિસ્તાનનો. ડેડી એટલે ડેડીને જોવો છે એટલે જલ્દી જલ્દી નાહી લઈએ અને હમણાં મેચ જોવા બેસી જાય પાછા. ચાલો તમે ડેડી ગયા છે નાવા અને આપણું શાક એ થઈ ગયું છે.
અલે આ તારું શાક જો રેડી. જો આ ઉત્સવ માટે સરગવા વગરનું ચણાનો લોટ, ડુંગળી, ટમેટાની ગ્રેવી વાળું.
અને આપણા માટે
ચણાનો લોટ નહીં પણ ગાંઠિયાનું એમ.
સ્પેશિયલ ગ્રેવી વાળું ગાંઠિયાનું શાક. અને હવે મમ્મી, તો મમ્મી હવે એનો સરગવો નાખ બતાવી દે આપણે.
હવે હું આમાં સરગવો નાખીશ. હવે એમાં હવે આ બાફેલ સરગવો નાખ દઉં, એડ કરી દઉં. ઓલું છે ને પછી તને એમાંથી લોટ લોટ કાઢી કાઢીને દઈને તો સિંગુ બધી ઓલી થઈ જાય છુંદા જેવી. હવે એને પાંચ મિનિટ ચડવા દઈશ, પછી છે ને સિંગુ છુંદાઈ જાય ને તો વિજયને ના ભાવે. અમારે બધું ખોરાક એટલો એટલો, પણ પેટચા વેડા વધારે.
ચાલો તો મમ્મી એનું હવે રસોઈ બનાવી લઈએ. ડેડી નાઈ નાવીને મેચ ચાલુ કરશે તો હું ડેડી મેચ જોશી.
રસોઈ તો થઈ ગઈ, ભાખરી ખીચડી બધું થઈ ગયું, પણ આ સરગવાનું શાક કરવું હતું ને લોટવાળું એટલે છેલ્લે રાખ્યું હતું. રસોઈ બધી થઈ ગઈ.
બરાબર છે. તો ચાલો આજના બ્લોગમાં આટલું. જો તમને લોકોને બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.
હમણાં બે ત્રણ દિવસે મુકાશે બ્લોગ, દરરોજ નથી મુકાતો કારણ કે ઉત્સવ હવે આખો દિવસ ગાવા માંડ્યો સ્કૂલે, એટલે બે ત્રણ દિવસે મુકાય છે. તો અમને સપોર્ટ કરજો અને આમને આમ બ્લોગ જોતા રહેજો જેમ જોવો છો એમ, એટલે અમે થોડાક આગળ વધીએ.